બીજેપીનો મતલબ બ્રાહ્મણ, જૈન અને પટેલ સમજાવતા કોંગ્રેસના લાલજી દેસાઈ લુણાવાડામાં આજે સરકાર પર વરસી પડ્યા હતા. આઈએએસ નેહા કુમારી દુબેના વિરોધમાં યોજાયેલી સ્વાભિમાન સભામાં સરકારના મંત્રીમંડળ પર સરસરતા સવાલ પેદા કર્યા હતા અને સવર્ણ જાતિની આ સરકાર છે તેવું દેખાડવાનો પ્રયાસ લાલજી દેસાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. લાલજી દેસાઈએ કહ્યું હતું કે ગૃહ ખાતું લાંબા સમયથી વાણિયાઓને કેમ મળે છે, શા માટે આ રાજ્યનો ઓબીસી, દલિત અને આદિવાસી વંચિત રહે છે આવા ખાતાથી? વિગતવાર વાત કરીએ આઈએએસ નેહા કુમારી દુબેનો મામલો હવે સરકારના દામનમાં આગ લગાડી રહ્યો છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે આજે એક કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમનું નામ હતું સ્વાભિમાન સભા અને મુખ્ય આગેવાન હતા જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા, અનંત પટેલ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ. ત્યારે લાલજી દેસાઈ કે જેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા છે તેમને મંચ પરથી પ્રહાર કરતા કુબેર ડિંડોરને કહ્યું હતું કે તમારે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપવાની છે, પણ યાદ રાખવું જોઈએ તમને મત આપવાની છે સંતરામપુરના નાગરિક અને સંતરામપુરની જનતા, તો તમારે જનતાને વફાદાર રહેવું જોઈએ. તેમણે આ સરકાર પર જાતિવાદને લઈને પણ આકરા પ્રહારો કર્યા. તેમનું કહેવું હતું કે પંચોતેર ટકા આ સરકારના ખાતા બ્રાહ્મણ, જૈન અને પટેલ પાસે છે, જ્યારે ઓબીસીનું નામ આવે એમાં કોળી સમાજ હોય તો મત્સ્ય ઉદ્યોગ આપી દેવામાં આવે છે કે ચાલો તમે માછલા કાઢ્યા રાખો, જ્યારે ગૃહ વિભાગ હોય કે પછી રેવન્યુ કે પેટ્રોકેમિકલ્સ ડિપાર્ટમેન્ટ આ સવર્ણો પાસે જતા રહે છે. સાંભળો લાલજી દેસાઈના આરોપોનો અને સાંભળો તેમને આઈએએસ નેહા કુમારી દુબે મામલે શું કહ્યું.
જય આદિવાસી, જય ભીમ, જય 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 ભીમ. આપ સૌને જય હિન્દ, જય ભીમ, જય હિન્દ, જય જુહારના નારા સાથે આજે સમગ્ર દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના, લઘુમતી સમાજના એક એક આગેવાનો, એક એક કાર્યકર્તાઓ મને કાલે પોલીસ ડિપાર્ટમેન્ટ પૂછતા હતા કે તમારી લડાઈ કોની સામે છે? મેં કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી, આ લડાઈ અમારા સ્વાભિમાનની છે, અમારા સન્માનની છે, અમારા સંવિધાનની લડાઈ છે. એક બાજુ એક બાજુ આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા ત્યાં સભા કરી રહ્યા છે. એ સભામાં આવવા માટે ફૂડ પેકેટ મળે, એ સભામાં જવા માટે વાહનની સગવડતાઓ મળે, એ સભામાં જવા માટે પોલીસનું પ્રોટેક્શન મળે, અને બીજી બાજુ ખરા તડકામાં અહીંયા પાણી વગર ભૂખ્યા પેટે રાતના ઉજાગરા કરીને આપણા લોકો આપણા ખર્ચે આવે. આ છે સ્વાભિમાનની લડાઈ.
સરકારના રૂપિયા તમારે ખર્ચવા હોય એટલા ખર્ચો, સરકારના રૂપિયા તમારે ખર્ચવા હોય એટલા ખર્ચો. મને તો ભાઈ કુબેરભાઈ ડિંડોર પર દયા આવે છે, મને તો આ કુબેરભાઈ ઉપર દયા આવે છે કે તમને એના દરવાજા ઉઘાડવા માટે ઊંટીઓ બનાવે છે. ઊંટીઓ ક્યાં સુધી, ક્યાં સુધી? આ ગુજરાતમાં જેને મનુસ્મૃતિનું રાજ છે, મનુવાદીઓનું રાજ છે, એ મનુવાદીઓના દરવાજા ખોલવા માટે એના બારણાના ઊંટિયા બનીને મરવાનું પસંદ કરશો તમે? ક્યાં સુધી? જ્યાં એક મારા દલિતનું, એક આદિવાસીનું કે એક ઓબીસીના એ બહેન ઉપર કે ભાઈ ઉપર, એના સ્વાભિમાન ઉપર ઘા થતો હોય અને તમે અમારી સભાની સામે સરકારી સભા કરવા માટેનો ચાળો કરો, તમને શરમ નથી આવતી? તમને શરમ આવી જોઈએ, કારણ કે ટિકિટ તો તમને ભાજપ વાળા આપશે, પણ મત તો તમારે સંતરામપુરમાં પ્રજાના લેવાના છે. ત્યાં આદિવાસીઓના, ઓબીસીના, દલિતોના મત લેવાના છે. ભૂક્કા કાઢવાની વાત કરતા હોય ને તમે, તમારા પ્રજા ભૂક્કા કાઢી નાખશે. એ લોકો એમ કહેતા હતા કોઈ પણ ભોગે સભા નહીં થવા દઈએ, કોઈ પણ ભોગે સભા નહીં થવા દઈએ. આ ચેલેન્જ હતી ને એની સામે આપણે કાલે ચેલેન્જ કરી હતી, તમારે થાય એ કરી લો, સ્વાભિમાન સભા કરીને રસુના કરી સભા આવીને જોઈ લો. અહીં આઈબી વાળા છે, અહીં આઈબી વાળા છે, પણ દિલ્હીમાં બેઠેલો ડોહો છે ને, હવે હું એને ડોહો કહું કારણ કે પંચોતેર ક્રોસ કરી ગયો છે અને એમના નિયમ મુજબ પંચોતેરે ગાદી છોડી દેવી જોઈએ, છતાંય છોડતો નથી. મિત્રો, હમણાં એક ડામોરભાઈએ મારો વિડીયો નાનકડો હતો એ મૂક્યો. બાર લાખ આદિવાસી, દલિત અને ઓબીસી ના યુવાન યુવતીઓએ વિડીયો જોયો. એ વિડીયોમાં મેં શું કહ્યું હતું? ખાલી એટલું જ કીધું કે અમે ગુજરાતમાં એસી ટકા આદિવાસી, ઓબીસી અને દલિત અને માઇનોરિટી હોઈએ, અમારો એકેય અત્યાર સુધીમાં હોમ મિનિસ્ટર ના બને અને કાયમી ધોરણે હોમ મિનિસ્ટર આ તમારા વાળો જ કેમ બને? એનું કારણ છે, છેલ્લા ટાઈમથી તો નકરા વાણિયા જ હોમ મિનિસ્ટર બને છે. અને એનું કારણ છે કે લૂંટો, સંપત્તિને સાચવો અને પછી હોમ મિનિસ્ટર અમિતભાઈ હોય કે પેલો નવમું નપાસ, શું નામ છે એનું, નવમું નપાસ હોમ મિનિસ્ટર ને આઈપીએસ ઓફિસર સેલ્યુટ કરે, શરમ આવે એવી સ્થિતિ છે. હા, મને ખબર છે મારે લોકો પાસે નામ બોલાવડાવું હતું. આ હર્ષ સંઘવી જે છે એ નવમું નપાસ છે. હા, રથ એના નામ ગજબના છે. મિત્રો, આ લડાઈ જે છે ને, આ આજ એક દિવસ પૂરતી લડાઈ નથી. આ લડાઈ આદિવાસી પટ્ટામાં, ગુજરાતમાં જ્યાં જ્યાં દલિતો છે, જ્યાં ઓબીસી છે, જ્યાં લઘુમતી છે, આ બધાએ ભેગા થઈને લડાઈ લડવાની જરૂર છે અને એમ કહેવાની જરૂર છે કે અમારે આ લોકો અનામતની વાત કરે કે તમે ડોક્ટર એમને એમ બની જાઓ છો અને તમે વકીલ એમને એમ બની જાઓ છો, અમારે તમારી અનામત નથી જોતી. તમને વીસ ટકા અનામત અલગ આપી દઈએ, અમારું એસી ટકા અમને આપી દો. અમારે તમારા વીસ ટકામાંથી એક ટકો ભીખનો નથી જોતો, અમે તો અમારા એસી ટકાની લડાઈ છે. આ પેલો યોગી ઉત્તર પ્રદેશમાં વારે વારે એસી વીસ ની વાત કરે છે, ગુજરાતમાં એસી વીસ ની વાત આપણે કરવાની જરૂર છે. આપણે એસી ટકા લોકો એક થઈએ, આવું તો શું બને? આવું તો શું બને કે લાલજી દેસાઈ કે પાલ આંબલિયા કે જિગ્નેશ મેવાણી કે ભાઈ આનંદભાઈ કે ચૈતરભાઈ કે કોઈ પણ જે જનતાની લડાઈ લડતા હોય, સ્વાભિમાનની લડાઈ લડે, અને એ વખતે એમની ઉપર તમે ગમે ત્યારે એફઆઈઆર કરો અને તમારી નેહા કુમારી, તમારી દોઢ ડાઈ કુમારી, આ તમારી દોઢ ડાઈ કુમારી અમારું અપમાન કરે ને તમે એફઆઈઆર ના કરો, આ કોઈ રીતે ના ચલાવી લેવાય, આ કોઈ રીતે ના ચલાવી લેવાય. મિત્રો, બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને મારે એટલું જ કહેવાનું. આજે સમય થોડોક ઓછો છે એટલે આપણે લોકો જે છે એ ચોક્કસ નિર્ણય લઈને છૂટા પડશું. પણ ત્યારે બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાન બનાવતા હતા ને ત્યારે એને ખબર હતી કે મારા સમાજની પીડા શું છે. એને ખબર હતી કે આદિવાસી, ઓબીસી ને લઘુમતીની અને તમારા દલિત સમાજની પીડા શું છે, અને એ પીડાને ધ્યાનમાં રાખીને એને બંધારણ બનાવ્યું. એણે આ બંધારણ ના બનાવ્યું હોત ને તો તમને મને આ લોકો ગામની બહાર ના નીકળવા દેતા. લોકો તમને મને કોઈ દિવસ રાજકારણની ખુરશી પર ના બેસવા દે, કોઈ દિવસ સરપંચ ના બનવા દે, મેમ્બર ઓફ પાર્લામેન્ટની વાત તો બીજી બાજુ રહી જાય. આપણે આવનાર સમયમાં ગુજરાતમાં આ મનુવાદી વિચારધારા વાળા આ ચૈતરભાઈને, આનંદભાઈને, જિગ્નેશભાઈ ત્રણે અત્યારે તમે ધારાસભામાં છો, ભાઈ અમારા ગુલાબસિંહ ધારાસભામાં છે. અલ્યા એક વખત પેલા ભાજપની કઠપુતળી ધારાસભ્યોને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી, એસટી ને ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાઈને જે આવ્યા છો, તમને એકે હારું ખાતું કેમ નથી આપતા? એ કોળી સમાજનો હોય તો કે એને મચ્છમારી આપી દો એટલે જણ માછલા કાઢવાના આપણે. એ આદિવાસી હોય તો કે એને આદિજાતિ આપી દો, અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો, અને મહેસૂલ તો કે અમારી પાસે, અને નાણાં તો કે અમારી પાસે, રેવન્યુ તો કે અમારી પાસે, પેટ્રોકેમિકલ તો અમારી પાસે, માઇનિંગ તો કે અમારી પાસે. ગુજરાતના સત્યાસી ટકા પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયો BJP બ્રાહ્મણ, જૈન, પટેલ પાસે છે.
અને બાકીના તેર ટકામાં આપણે બધાય. અને ત્યાં જઈને પેલો કે કે હા બોલો, એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે, કારણ કે ટિકિટ પેલા એમના આકાઓ પાસેથી લઈ આવેલા છે. એટલે આપણે આવનાર સમયમાં જનતાનો અવાજ ઉઠાવે, આદિવાસીનો અવાજ ઉઠાવે, ખેડૂતનો અવાજ ઉઠાવે, મારી મહિલાઓનો અવાજ ઉઠાવે, ઓબીસી નો અવાજ ઉઠાવે, એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ. આ બદલાવ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતમાં મનુવાદીઓનું રાજ રહેશે. આ મારી બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને બિરસા મુંડા સાહેબને યાદ કરતા, ભગવાનને યાદ કરતા હું કહું છું, હું જ્યોતિબા ફૂલેને યાદ કરતા કહું છું, તમે ને હું જ્યાં સુધી ગુજરાતમાંથી મનુવાદી શાસન ખતમ ના કરીએ ત્યાં સુધી પગ વાળીને બેસવાનું નથી. જ્યાં સુધી નેહા કુમારી જેવી દોઢ કુમારી અહીંયા એને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી જે છે આપણે પગ વાળીને બેસવાનું નથી. આપ સૌએ મને અહીંયા તક આપી, આપ સૌના ખૂબ ખૂબ આભાર. અને આભારની સાથે બે ત્રણ હું નારાઓ બોલીશ, મારી વાતને હું પૂરું કરીશ. આપણા દેશનો ઝંડો ત્રણ રંગનો છે અને ભાજપિયાનો ઝંડો બે રંગો છે, દો રંગો છે. કવિ કબીરે કહ્યું છે, આપણે કબીરમાં માનીએ ને, કારણ કે કવિ કબીર સમાનતાની વાત કરે. કવિ કબીરે કહ્યું છે કે દોરંગાનો વિશ્વાસ ના કરે. મારા બેટા બધા દોરંગો છે, અંદર ખીએ પહેરીને ફરે છે લોકો. એટલે માટે નારો છે કે મેરા દેશ કા ઝંડા તિરંગા, અબ નહીં ચલેગા દોરંગા. તમારે કહ્યું નહીં ચલેગા દોરંગા. આ દોરંગાઓને કાઢવા છે, જે રંગ બદલે, જે વાત બદલે, જે બોલીને ફરી જાય એવા દોરંગાને કાઢવા છે. મેરા દેશ કા ઝંડા તિરંગા,
नहीं चलेगा दो रंगा,
મેરા દેશ કા ઝંડા તિરંગા
नहीं चलेगा दो रंगा।
મિત્રો, એક ઓબ્ઝર્વ કરજો, ગુજરાતમાં જ્યાં જ્યાં પુલ છે ને ત્યાં મને પુલના બે છેડે જોવું મને રડવું આવે એ વાતનું કે મારી ભારત માતાના હાથમાં તિરંગા ઝંડાના બદલે આ લોકોએ એક રંગો પકડાવી દીધો છે. મારી ભારત માતાના હાથમાં તો તિરંગો ઝંડો હોવો જોઈએ. એ મારી ભારત માતા સિંહ સાથે હિંસક હોય જ ના શકે, કારણ કે મારી ભારત માતા જે છે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ, જૈન, પારસી, બહાઈ, આ બધાની ભારત માતા હોય, કોઈ એકની ભારત માતા હોય ના શકે. આ લડાઈ લડવી છે. આ લડાઈ આપ સૌને મુબારક. આપ સૌનો આવનાર સમયમાં એવું લડીએ કે બધાને એ ખબર પડે કે બીજે ચાળો કરાય પણ દલિત, આદિવાસી, ઓબીસી, લઘુમતીનો ચાળો ના કરાય. આપ સૌનો આભાર, ધન્યવાદ. ઓકે, એક બે સ્લોગન છે એનું હું કહીશ કે પહેલા લડે ધ ગોરો ધ. ગોરાઓ સાથે આપણા જ વાળા લડ્યા હતા, માનગઢમાં આપણા જ લડ્યા હતા અને આખા દેશમાં આપણા લડ્યા હતા. એ દલિત અને આદિવાસી લડ્યા હતા. હા, ભીમા કોરેગાંવમાં આપણા વાળા લડ્યા હતા, ફાંસીના પાંચડે આપણા વાળા ચડ્યા હતા અને મારા બેટા પેહી ગયા સત્તામાં. એ અલગ વાત છે. અને એટલા માટે પહેલા લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે. આપ બોલે છે, આપ ગણો, અબ લડેંગે ચોરો સે. પણ મારી એક શરત, જબ લડના હૈ ઇન ચોરો સે, આવાજ લગેગી જોરો સે. કમજોરોનું કામ નથી આંદોલનમાં. હા, પહેલા લડે ધ ગોરો સે, પહેલા લડે ધ સે. અને સંઘીઓ દંડા લઈને તમને દબાવવા આવશે, તમને એમ કહેશે કે દબાવો, કુચલો, તો કહેવાનું, અગર તુમ દંડો સે તોડોગે તો હમ ઝંડે સે જોડેંગે, અગર તમારે હાથ મેં દંડા હૈ તો હમારે હાથ મેં ઝંડા હૈ, અને મારા દેશનો તિરંગો ઝંડો જ્યાં સુધી મારી સાથે છે, તારા બાપની તાકાત નથી કે તું તોડી શકે. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.